લખ્યા છે, અમને બતાવ્યા છે પત્રો પણ. એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને આમાં દોષિત એટલે નહીં કહું કે એણે તંત્રને શિક્ષણ મંત્રીથી લઈ અને બધાને છે એ જાણ કરેલી છે, પણ આ તંત્ર ક્યાંક ને ક્યાંક પૈસા લઈ લીધેલો છે. મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, ભાજપ પ્રમુખ અને ટીપીઓ દ્વારા પૈસા લઈ લીધેલા છે, એટલા માટે થઈને આ કોઈ કાંડ ખોલવામાં નથી આવતું.
ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. હાય રે મેયર, હાય રે મેયર.
જે કોઈ લોકોનો સમાવેશ હોય એને તાત્કાલિક સજા આપવામાં આવે એવી જ માંગ છે મારી.